નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે પેટની અંદર કોઈ પણ મોસમની અંદર ઘણી વખત આપણે બળતરા થતા હોય અથવા તો વાતનો પ્રકોપ વધી જાય અથવા તો કબજિયાત સંબંધી તકલીફ થતી હોય છે. એ તો મોસમ આધારિત આપણા શરીરની પ્રકૃતિ પણ ચેન્જ થાય છે. મિત્રો, ઘણી વખત આપણે માથાની અંદર ગરમી થતી હોય અથવા તો દુખાવો પણ થતો હોય છે, પણ ઘણી વખત આપણે એવું પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ ચૂક્યો છે કે આપણે મગજની અંદર ગરમી વધી જાય તો એ ગરમી વધી જાય તો આપણે માથાની અંદર અસહ્ય પરસેવો પણ આપણને જોવા મળી શકે અથવા તો આપણે ચક્કર પણ આવી શકે. તો એ જે સમસ્યા થાય છે, મગજની અંદર જે ગરમીનો પ્રકોપ વધી જાય તો એને આપણે દૂર કઈ રીતના કરી શકીએ? કોઈ પણ ગોળી લીધા વગર આયુર્વેદિક રીતે એને આ મગજની અંદર જે ગરમી થાય એને આપણે કઈ રીતના શાંત કઈ રીતના કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે આપણા મગજની અંદર જે ગરમી થાય છે એની પાછળના કારણો કયા હોઈ શકે, એની પાછળ આપણા શરીરની અંદર કઈ બીમારી હોય જેના કારણે આપણા મગજની અંદર ગરમી વધી શકે. તો સૌથી પહેલાં તો કદાચ આપણે જૂની એસિડિટી હોય અને ફરી એ એસિડિટી વધી જાય તો પણ એ આપણને તકલીફ આપી શકે, અથવા તો આપણા શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધી જાય તો પિત્તનો પ્રકોપ વધી જાય એટલે એની જે ગરમી છે એ આપણા જઠર અગ્નિની અંદર જમા થાય અને ધીરે ધીરે કરીને આપણા ગળા સુધી પણ આવી શકે અને ત્યારબાદ આપણે માથા સુધી પણ એ ગરમી પહોંચી શકે અને ધીરે ધીરે કરીને આપણે મગજની અંદર પણ એનો પ્રભાવ વધી શકે. એના કારણે પણ આપણે મગજની અંદર ગરમીનો અહેસાસ થાય. તો એને આપણે દૂર કઈ રીતના કરી શકીએ, મગજની ગરમીને આપણે શાંત કઈ રીતના કરી શકીએ? તો આજના વિડીયોની અંદર આપણે એ જ આયુર્વેદિક રીતે એ મગજની જે ગરમી થાય છે એને આપણે ખૂબ સરળતાપૂર્વક અને ધીરજપૂર્વક જો એનો ઈલાજ કરીશું તો ચોક્કસપણે એની અંદર આપણે 1થી 2 દિવસની અંદર, 3 દિવસની અંતરે તમને ધીરે ધીરે કરીને જે ગરમીનો અહેસાસ થાય છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો હવે અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલો ઉપચાર છે મિત્રો, આમળાનું ચૂર્ણ લેવાનું અને દૂધ લેવાનું. એટલે આમળાનું ચૂર્ણ આપણે દૂધમાં નાખી એની પેસ્ટ જેવી બનાવી દેવાની, બરોબર છે. અને તમારે રાત્રે સૂતી વખતે આખા માથા પર પણ તમે લગાડી શકો અથવા જે જગ્યા પર તમને ગરમીનો પ્રભાવ વધારે પ્રમાણમાં તમને અહેસાસ થતો હોય, અનુભવ થતો હોય એ જગ્યા પર તમે એ પેસ્ટ તમે લગાવી શકો તો તમને ધીરે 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 કરીને જે ગરમીનો અહેસાસ થાય છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ પહેલો પ્રયોગ તમે અપનાવી શકો, જેથી કરીને તમને વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર પણ તમને ધીરે ધીરે કઈ રિકવરી તમને જોવા મળી શકશે. અને જે મગજની ગરમી જે થાય છે એની અંદર પણ તમને રિકવરીનો અહેસાસ તમને ચોક્કસપણે મળી શકશે. અને બીજા નંબરનું એક ફળ છે મિત્રો, એ છે દાડમ. દાડમનો રસ લેવાનો, એની અંદર થોડું મધ નાખી અને તમે સવારે 1 કપ 2 કપ પણ તમે પી શકો તો પણ તમને આ મગજની ગરમીનો જે પ્રોબ્લેમ થાય છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરે છે મિત્રો એરંડાના પાન લેવાના, બરાબર છે. તમે કુમળા પાન અથવા પાકા પાન પણ તમે લઈ શકો અને એની ઉપર માખણ અથવા ઘી લગાવીને આપણે એ તાળવા પર એને બાંધી દેવાનું, તો પણ તમને આ મગજની ગરમી જે પરેશાન કરી ચૂકી છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ 2થી 3 ઉપચાર તમે ચોક્કસપણે કરી શકો, જેથી કરીને આ મગજની જે ગરમીનો અહેસાસ થાય છે એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને આપણે ભોજનની અંદર તીખા તળેલા જે અનાજનું જો આપણે સેવન કરતા હોઈએ તો એનાથી થોડા ઘણા જે તમે એને કાળજી રાખો અથવા તો એને થોડા સમય માટે બંધ કરી દો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને સૌથી અગત્યનું એક ફળ છે જે આપણે દરેક મોસમની અંદર મળી જાય છે, એ છે મિત્રો કોળાનો મુરબ્બો. કોળાનો મુરબ્બો ખાવાથી પણ આપણે જે મગજની ગરમી, ચક્કર આવવા, ભ્રમર આવવા, બરાબર છે, એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તમે 2 દિવસના અંતરે પણ કોળાનો મુરબ્બો તમે ખાઈ શકો, જેથી કરીને જે મગજની જે ગરમી થાય છે, અનુભવ થાય છે, એની અંદર ધીરે ધીરે કરીને ગરમી શાંત થવા લાગશે. તો એ આ 3થી 4 ઉપચારમાંથી તમે કોઈ પણ ઉપચાર અપનાવી શકો, જેથી કરીને જે મગજની અંદર જે ગરમી આપણને વધી ચૂકી છે એ ધીરે ધીરે કરીને શાંત થશે અને જેમાં તમે પરસેવાનો જે પ્રોબ્લેમ વધી ચૂક્યો છે એ પણ ધીરે ધીરે કરીને ઓછો થવા લાગશે. એટલે કોળાનો મુરબ્બો ખાવાથી તમારા પેટની અંદર જે કંઈ એસિડિટી, અપચોની તકલીફ હોય, ભોજન પર પચતું ના હોય, કબજિયાત સંબંધી તકલીફ હોય, એની અંદરમાં પેટ પણ એકદમ ક્લીન થશે, સાફ સુથરું થઈ જશે. એટલે પેટની જે ગરમી છે એ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગશે. એટલે ઓટોમેટિક આપણને મગજની અંદર જે ગરમીનો અહેસાસ થાય છે એની અંદર પણ રિકવરી આપણને મળી શકશે. એટલે કે પેટ સાફ થઈ જશે, એટલે તમને કદાચ એસિડિટીની સમસ્યા હશે એ શાંત થઈ જશે. એના કારણે પણ આપણે મગજની જે અંદર ગરમી જે વધી ચૂકી છે એની અંદર પણ તમને રાહત મળી શકશે. અને બીજા નંબરે દાડમનો રસ અને મધ નાખીને એનું પણ તમે સેવન કરી શકો. અને આમળાનું ચૂર્ણ અને મધની અંદર એની પેસ્ટ બનાવીને તમે રાત્રે સૂતી વખતે એની પેસ્ટ લગાવી દો માથા પર, તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે.
તો આ ઘરેલું ઉપચાર છે, આયુર્વેદિક ઉપચાર છે, તમને કોઈ આડઅસર પણ થવાની શક્યતા નથી. તો ચોક્કસપણે તમે આ અપનાવી શકો, જેથી કરીને કોઈક મિત્રને આ તકલીફ હોય અથવા તમારા મિત્રો વર્તુળની અંદર અથવા તમારા કોઈક પરિવારની અંદર આ તકલીફ હોય તો ચોક્કસપણે આ પ્રયોગ તમે અપનાવી શકો, જેથી કરીને જે મગજની ગરમી થાય તો એની ઘણી વખત આપણે ચક્કર પણ આવે, બેહોશ પણ થઈ જઈએ અને અસહ્ય આ બળતરાનો અનુભવ પણ આપણે માથા પર થઈ શકે. તો એનાથી આપણે છુટકારો મેળવવો હોય તો ચોક્કસપણે તમે આ ઉપચાર તમે અપનાવી શકો. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે મગજની ગરમી વધી જાય તો એનો ઈલાજ કઈ રીતના કરી શકીએ, એને દૂર કઈ રીતના કરી શકીએ. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ કરીને એવા સંજોગોની અંદર તમારે તીખું, તળેલું, ખાટું ભોજન બિલકુલ લેવાનું નથી, જેથી કરીને આપણા પેટ એકદમ સાફ સુથરું રહેશે. એટલે આપણે પેટની અંદર જે ગરમી વધી જાય છે એ આખા શરીરની અંદર પણ ફેલાઈ શકે, જેથી કરીને આપણે વધારે તકલીફનો અનુભવ કરવો પડી શકે. તો બને ત્યાં સુધી તમે આ ઉપચાર અપનાવો. એવા સંજોગોની અંદર તમારે આ ખોરાક લેવાનો નથી, તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને બને ત્યાં સુધી આપણા સ્વાસ્થ્ય પ્રત્યે આપણે પોતાની ફરજ છે એને જાળવણી એ આપણી ફરજ છે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શકો મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.